ધનની દેવી લક્ષ્મી શા માટે અમીરો પાસે જ જાય છે? ગરીબ પણ દેવી લક્ષ્મીની પૂજા જ કરે છે, તો શા માટે ગરીબ હંમેશા ગરીબ જ રહે છે? લક્ષ્મી માતાની પૂજા તો સૌ કોઈ કરતા હોય છે. બધા લોકો એવું ઈચ્છતા હોય છે કે તેમના ઘરમાં laxmijiનો વાસ થાય, પરંતુ laxmiji ક્યારેય એ ઘરમાં ટકતા નથી. શાસ્ત્રો મુજબ ધનની દેવી laxmiji વિષ્ણુદેવની પત્ની છે. દેવલોકમાં ઘણા એવા દેવી દેવતાઓ છે જેનો સ્વભાવ અને પ્રકૃતિ એકબીજાથી ઘણા અલગ છે, પરંતુ દાંપત્ય જીવન એકબીજાને પૂરક હોય છે. ભગવાન વિષ્ણુ ગંભીર અને ધીરજ રાખનારા દેવતા છે. તેમનો સ્વભાવ શાશ્વત અને સ્થાયી હોવાનું કહેવામાં આવ્યું છે, પરંતુ મા લક્ષ્મી ચંચળ છે, તે અસ્થાયી હોવાનું માનવામાં આવે છે. તે કોઈ પણ એક જગ્યાએ વધુ સમય રોકાતા નથી. બંનેના વિચારો ભલે એક હોય, પરંતુ સ્વભાવ અલગ અલગ છે. તમને એ પણ જણાવી દઈએ કે laxmiji ચંચળ શા માટે છે. એક માન્યતા અનુસાર આ જ પ્રશ્ન નારદજીએ બ્રહ્માજીને કર્યો હતો. તેનો જવાબ આપતા બ્રહ્માજીએ કહ્યું કે જો laxmiji કોઈ પણ જગ્યાએ સ્થાયી થઈ જશે ને તો ધરતી પરનો માણસ અભિમાનથી ચૂરચૂર થઈ જશે અને કુકર્મો કરતો થઈ જશે, જેના કારણે દેવયોગમાંથી laxmijiને ચંચળ મન આપવામાં આવ્યું છે. અને જો ત્રિલોકમાં laxmiji કોઈને આધીન હોય તો તે ફક્ત વિષ્ણુ જ છે. એટલા માટે જો laxmijiને પ્રસન્ન કરવા હોય તો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા આવશ્યક છે. જે લોકો મનોયોગથી વિષ્ણુજીની પૂજા કરે છે તે લોકોને laxmijiની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુના સાધકો પર મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. ભગવાન વિષ્ણુ જ્યારે જ્યારે અવતાર લે છે ત્યારે ત્યારે ભગવતી મહાલક્ષ્મી પણ અવતરીણ થઈને એમની પ્રત્યેક લીલામાં સહયોગ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ સાથે કમલ પર વાસ કરે છે. એમને ધનની દેવી માનવામાં આવે છે. એમના પ્રગટ થવાની કથા આ પ્રકારે છે. મહર્ષિ ભૃગુની પત્ની ખ્યાતિના ગર્ભમાંથી એક ત્રિલોક સુંદરી કન્યા ઉત્પન્ન થઈ. એ સમસ્ત શુભ લક્ષણોથી સુશોભિત હતી, એટલા માટે એનું નામ લક્ષ્મી રાખવામાં આવ્યું. ધીરે ધીરે લક્ષ્મીએ ભગવાન નારાયણના ગુણ પ્રભાવનું વર્ણન સાંભળ્યું. એનાથી એનું હૃદય ભગવાનમાં અનુરૂપ થઈ ગયું. ભગવાન નારાયણને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે સમુદ્ર તટ પર ઘોર તપસ્યા કરવા લાગી. એમની તપસ્યા કરતા કરતા પણ એક હજાર વર્ષ વીતી ગયા. એમની પરીક્ષા કરવા માટે દેવરાજ ઇન્દ્ર ભગવાન વિષ્ણુનું રૂપ ધારણ કરીને દેવીની પાસે આવ્યા અને એમને વરદાન માંગવાનું કહ્યું. laxmijiએ એમને વિશ્વરૂપનું દર્શન કરાવવા માટે કહ્યું. ઇન્દ્ર ત્યાંથી લજ્જિત થઈને પાછા ફર્યા. અંતમાં ભગવતી લક્ષ્મીને કૃતાર્થ કરવા માટે સ્વયં ભગવાન વિષ્ણુ પધાર્યા. ભગવાને દેવીને વરદાન માંગવા કહ્યું. એમની પ્રાર્થના પર ભગવાને એમને વિશ્વરૂપ દર્શન કરાવ્યું. તદુપરાંત laxmijiની ઈચ્છા અનુસાર ભગવાન વિષ્ણુએ એમને પત્નીના રૂપમાં સ્વીકાર પણ કર્યા.